ભયાનક ઘટના સામે આવી છે, જેમાં પંદર વર્ષીય સગીરા છોકરી પર દુષ્કર્મ આચરનાર આરોપીને પોલીસે જાહેરમાં સરઘસ કાઢીને જ્યારે કડક સંદેશો આપ્યો છે. આરોપીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઇન્સ્ટાગ્રામ દ્વારા છોકરી સાથે સંપર્ક સાધી લગ્નની મોહક લાલચ આપી ત્રણથી ચાર વાર શારીરિક શોષણ કર્યું. આના પરિણામે છોકરીને છ થી સાત મહિનાનો ગર્ભ રહ્યો, જેના કારણે અપરિપક્વ ડિલિવરી દરમિયાન સાત મહિનાના ભ્રૂણની મોત થઈ ગયું. અને આ દરમિયાન આક્ષેપ બાદ પોલીસે આરોપીની ઝડપી ધરપકડ કરી જાહેરમાં તેને પાઠ ભણાવ્યો. પોલીસે સૂત્રો અનુસાર આરોપીનું નામ સદામ હુસેન રમજાન અલી અને સલમાની બાવીસ વર્ષની છે, જે મૂળ ઉત્તર પ્રદેશનો છે અને બીલીમોરાના નાદરખા વિસ્તારનો સલૂનમાં કામ કરે છે. આરોપીએ ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી સગીરા છોકરીને ઇન્સ્ટાગ્રામ પરથી ટાર્ગેટ કરી તેણે છોકરીને લગ્ન કરીને સુખી જીવન આપવાની વાત કરી, વિશ્વાસ જીત્યો અને પછી ત્રણથી ચાર વખત દુષ્કર્મ આચર્યું. આના પરિણામે છોકરીને ગર્ભાવસ્થા થઈ ગઈ, જેની જાણ પરિવારને નહોતી. આશરે છ થી સાત મહિનાના ગર્ભ દરમિયાન એક રાત્રે છોકરીને તીવ્ર પેટમાં દુખાવો થયો અને જેના કારણે અપરિપક્વ ડિલિવરી થઈ અને દરમિયાન જન્મેલા સાત મહિનાના ભ્રૂણનું તાત્કાલિક મોત થયું. આ દુઃખદ ઘટના પછી પરિવારને આખી હકીકત જાણવા મળી. જ્યારે તેઓએ પૂછપરછ કરી, છોકરીએ તેના આંસુઓ વચ્ચે આરોપીનું નામ જણાવ્યું અને જેના પરિવાર તાત્કાલિક બીલીમોરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી પોલીસે તુરંત કાર્યવાહી શરૂ કરી અને કોલ રેકોર્ડ તપાસ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીની ધરપકડ કરી લીધી અને આરોપીને કોડન ત્રણસો છોતેર પોસ્કો કાયદા તેમજ અન્ય સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી છે.